મિત્રો, ગીત ગઝલ મારી યુટ્યુબ ચેનલ પર રજૂ કરું છું આજે એક કાવ્ય. નવા વર્ષની શરૂઆત થઈ ચૂકી છે. જાન્યુઆરી મહિનો 2025 શરૂ થઈ ચૂક્યો છે, પણ વરસ જતાં ક્યાં વાર લાગે છે. જાન્યુઆરી હજી તો શરૂ થાય ત્યાં તો જોત જોતામાં ડિસેમ્બર આવી જાય છે. અને આજે આ મારું કાવ્ય એક સુખની વ્યાખ્યા પર છે, જે દરેકની અંગત સમજવાની દ્રષ્ટિ પર આધાર રાખે છે. તો રજૂ કરું છું મારું કાવ્ય સુખ. સુખની ઘડી બહુ આવતી નથી, સુખની ઘડી બહુ આવતી નથી, ને આવે તો ઓળખાતી નથી, આવે તો ઓળખાતી નથી. વીતી ક્ષણોની યાદ સરખી હોતી નથી, વીતી ક્ષણોની યાદ સરખી હોતી નથી, ને દ્રષ્ટિ બધાની નિરાળી હોતી નથી, ને દ્રષ્ટિ બધાની નિરાળી હોતી નથી. કોઈ દુઃખમાં શોધે સુખ, ને કોઈ સુખમાં શોધે દુઃખ. કોઈ દુઃખમાં શોધે સુખ અને કોઈ સુખમાં શોધે દુઃખ. માનવીની એ ઈચ્છા હરદમ સંતોષાતી નથી, માનવીની એ ઈચ્છા હરદમ સંતોષાતી નથી. આવ્યું આ નવલું વરસ સામે, આવ્યું આ નવલું વરસ સામે, બસ કરું કામના બનું પર મારા તારાથી, બનું પર મારા તારાથી. હરદિન લાવે શાંતિ મુજ જીવનમાં, બસ એ જ કામના મારી. હરદિન લાવે શાંતિ મુજ જીવનમાં, સ્પર્શ એ પારસમણીનો, સ્પર્શ એ પારસમણીનો વ્યાપે સમસ્ત જગમાં. બસ સહુ મારા તારાથી પર બને અને જીવન શાંતિથી સુંદર રીતે પસાર કરે, એ જ આ કાવ્યની ખાસ વિચારધારા છે. અને મારી પણ અંગત એ જ માન્યતા છે કે હું બનું મારા તારાથી પર અને હર દિન શાંતિમય જીવન પસાર કરી શકું. મિત્રો, મારું આ કાવ્ય જો આપ સૌને ગમ્યું હોય તો મારી યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, લાઈક બટન દબાવજો અને મિત્રોમાં એની વહેંચણી કરજો. નવા વર્ષની સૌને શુભકામના સાથે Shaila Munshaw from Baroda. Bye bye, see you. મળીશું આવતા સોમવારે. બાય.